અમારો ઝઘડો થઈ ગયો, બધા બેઠા હતા ને તઈ.
મારી એક ગર્લફ્રેન્ડ છે એની ઇમ્પોર્ટન્ટ છે ને હરી ઇમ્પોર્ટન્ટ છે. ગર્લફ્રેન્ડ ખાવા દેવા.
મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં નો તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા એવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમારી થઈ ગઈ છે મોર્નિંગ ફાર્મની ને બધા અત્યારમાં મોર્નિંગમાં જ જાગીને બધા નાવા વહી ગયા છે. તમને હું દેખાડું જો અહીંયા. હાય, આ જો જો.
ઓલી બાજુ દવા.
આ જો ઠેકાની વાતો કરે છે અહીંથી. જો અત્યારમાં સોંગાડે નાવા વહી ગયા છે અત્યારમાં જો.
એવું તમને
અને આ લોકો જો ચા બનાવે છે, દૂધ બગડી ગયું છે એટલે ચા ટેસ્ટિંગ છે અહીંયા. કેસા લગા? अच्छा लगा?
આ ચાય બનાવી નાખવાનો છે હવે.
अच्छी है, अच्छा ही था वो. मनोज ने कुछ किया था.
હા, ઓલી સોની થોડીએ બનાવી હતી ને.
એને નથી આવડતી ને.
એમાં લીંબુ નાખી દીધું.
એવું નથી, આ છે ને તપેલી બગડે.
જો લાગી ગયા છે, નાઈ નોય નાખ્યા છે, નાઈ નાખ નાયા તો હું હરી બેસ છે, કેમ લાગે? એ ભાગો નાયો છે.
મેં હજી નાસ્તો નથી કર્યો, માવો ખાધો.
બસ લે, આ જો.
છે ખમણ ખાય એવા.
સવારમાં બધાને પેલા ખમણ ખાધા ને પછી અત્યારે મેં નાસ્તો કરી લીધો.
ખમણ ખાઈ આવ્યો, પછી વિડીયો બનાવી આવ્યો રોડ ઉપર ના.
ઈ મને ગમ્યું કામ. લ્યો, વિડીયો મસ્ત, એક સ્ટોરી મૂકી, એક નંબર સ્ટોરી મૂકી.
ફોન લઈ ગયો રોડના.
આયા જો, આને ઊંઘ આવતી હતી ને, કઈ ગઈ?
કેરલાનો
ગામને પેલા ખાઈ લીધું.
અને ખબર ને હુરાઈ દેવાનું છે હવે. ના ના ના, કરવાની હુરાઈ ચાલો.
હા, હુઈ જાવ જાવ, ખાલી ઊંઘ હા જાવ, ખુશ રહો, ખુશ રહો. હા, તો હું નાસ્તો કરી લઉં મસ્ત મજાનો.
અમારો ઝઘડો થઈ ગયો, બધા બેઠા હતા ને તઈ.
મારી એક ગર્લફ્રેન્ડ છે એની ઇમ્પોર્ટન્ટ છે ને હરી ઇમ્પોર્ટન્ટ છે. ગર્લફ્રેન્ડ ખાવા દેવા.
જો, આ બધા બેઠા છે.
મારો.
આખો દી મારે ઘરે પડ્યું ને પાછું રહેવું ને ગર્લફ્રેન્ડ ના વખાણ કરો છે.
મારો,
પણ એમાં મેં ખોટી વાત શું કરી? મેં એમાં ખોટી વાત, આ તો મારે ખાધેલું નીકળી જશે.
બરાબર છે, બરાબર છે.
બનાવ્યું હતું એટલે એવું કાંઈ દેવાનું ખાવાનું.
પાછું એને હું કીધું ખબર કે એને મારી સ્ટોરી મૂકી ને મને બહુ સારું લાગ્યું.
આય!
મારો મારો.
આ લે, આ લે.
પણ અહીંથી આગળ જાઓ ને, આગળ જાઓ ને, આગળ જાઓ ને.
એ માતાજી, ત્રિશુલ આપું.
લાય ત્રિશુલ દે, આને ખૂન કરી નાખ. જાઓ ને ગર્લફ્રેન્ડ પાસે વઈ જાવી, ખાવા દે. આવતા નહીં કોઈ દી ખાવા. બપોરે કાંઈ દી બનાવી દો, ખાવું તો
બધા વહી ગયા છે નાવાનું, હું પાછો આવી ગયો છું રૂમમાં. તો મસ્ત મજાની રૂમ છે, એક નંબર લોકેશન, મને બહુ એટલે બહુ મજા આવી. જો, અને આ બધા નાવા વહી ગયા છે, હું અત્યારે ઉપર વહી આવ્યો, કારણ મને એમ થાય હું હુઈ જાઉં, પણ હુવા નહીં દેવું લાગે છે. તો આપણે ચાલુ કરી દીધું. આ વિડીયો બનતો લાગે.
નાવા પડી ગયા. હજી ખાવાનું બાપુ હરખું મોઢું નથી બારીમાં નીકળો.
બસ.
તો હું નકરું નાવા દે નથી.
આમ લોકેશન, આ બધાય ફાર્મ છે આ બાજુ બધા.
હાલો ને તમે.
નકરું પોતાનું જ કરે, બીજાનું કઈ જોવાનું નહીં.
એમ થાય છે કે હુઈ જાઓ, ઘોટાઈ જાઓ અહીંયા.
હાય.
એ બીવડાઈ દીધો હું ટપુ હોય હોય કરે. લે લે, જાઓ, ખુશ રહો તમે પણ.
કપડા બદલવા આવી. કેમ?
હુઈ જાઓ અહીંયા એમ થાય છે.
No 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 no, ચલો નાને કે લીએ, ચલો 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 ચલો
નો હે કેવી મજા હોય ને. આ હા હા, અહીંથી બહારથી ઠેકડો મારે તો કેમ થાય અહીંથી?
ચલો ચલો. ના, મોઢા માઈક તો ખબર ને.
સાચું?
હા, આચું.
તો અત્યારે હું તો તૈયાર થાય છે ટપુની. ક્યાં જવાનું છે? નાવા જાઉં તૈયાર હું થાવ છો?
ફોટા પાડવા.
એવું છે?
યસ, ફોટા પાડવા માટે રેડી તો થવું ને.
રેડી થાવ ના તો નાવા જાવ ના ડાયરેક્ટ બધું વિખાઈ જવાનું છે તમારે મેકઅપ ને લિસ્ટ.
ફોટા પાડી એટલી ઘડીએ જ રહે ને બદબલ લીખાઈ જાય. લિપસ્ટિક નહીં જાય તોય એની ગેરંટી.
એ વાત છે.
હા, એની ગેરંટી.
બધા નાવા વહી ગયા છે, હું એક જ આમ આટા મારું છું. મને એમ લાગે રખડા રાખું, નાઈ નાઈ તો થાકી ગયો છું એટલે. હા,
નેટવર્ક નહીં આવતું હોય, એક જ રૂમમાં આવે છે ઉપરના. મનોજભાઈ માટે લેતા આવજો એમ કે છે નાનું સટિયું.
હાય, કોણ કોણ કે છે?
જાઓ, ખુશ રહો,
મનોજભાઈ, નાના છોકરા કરો પછી લેતા આવે તમારા હાટુ.
કોણ પણ
જાઓ, ખુશ રહો.
નાનું સટિયું લેતા આવે ને સંજયભાઈ જ્યાં ત્યાંથી.
એવું છે?
હેલો,
એટલે મારે ડાયરેક્ટ શ્રીમત નથી કરવું હો.
જો સંજયભાઈ અહીંથી જોઈ લો તમે.
સંજયભાઈ નથી ને એટલે આમાંથી જો.
એટલે તો સંજયભાઈ આમાં જોઈ લો. ચલો,
નાવા આવી ગયા છે જો, અને આ બધા નાઈ છે. જો રેડી છે. આ ફોટા શૂટ કરે. આ જો અહીંયા. હા, આ જો મયુર અને આ ઉપર. અત્યારે અમે નાવા આવી ગયા છીએ. હવે આ લોકો જો.
થઈ ગયા છે મસ્ત મજાના રેડી. નાયા નાયા એટલે ગટુ શું દેવાય? પાણી બોટલ જો એ દે ભરી ગયો એમ. પાણી બોટલ ભરવા હાટું મને રાખ્યો એ.
હા કે હા,
જો આ ભેળ થઈ છે. કોને ટોમન આટી કરી કે
કોઈ હાટું નથી, મારે એકલી હાટું છે. જેને જો આને ખાવી છે તો ઈ બે નાથે બનાવે અને બેઠા.
મનોજભાઈ વાટે, મનોજભાઈ વાટે બેઠા ખાવા હાટું.
મેં એને ચોખી ના પાડી દીધી કહીને.
હે નહીં ભેગું થાય. ટપુ હું તું મારા હાટું બનાવી કે તું નહીં?
હાલો હું જાઉં છું.
તો ભલે, તો આ તો બનાવે.
હાય હાય, હું જાઉં છું ઉપર હો.
વાહ, મેં ટપુ મેચિંગ મેચિંગ કરી, રેડ એન્ડ ગ્રીન.
ખાલી બટેટા વઘારવાના છે આપણે, હમણાં વઘારના.
જો નાયા આજ તો ભૂકા બોલે છે. નહીં નહીં, હવે પાણી બોટલ ભરી આવું અને દઈ આવું એને.
ખોલી રાખી બરાબર.
બધા વાટે છે, બધા રેડી થાય છે. તો મનોજભાઈ તમારે જો હરી તૈયાર થઈ ગયો.
હાલો ખાય કા તૈયાર થાય, મોડું થાય છે.
વાહ,
શર્ટ પહેરવો તૈયાર.
આ જો આ માતાજી
હે
હું તૈયાર તો શું બેઠી તો શું તૈયાર થઈને
તો કાચ રોકીને બેહી ગયા.
હા, જો આમ તો આજ તો આ
કેટલો મેકઅપ કરે તો ખરી. આ જાણે કેમ કોઈ લગ્નમાં જવાનું હોય. આ આમ તો જો
હા હા.
ઈ કાળી થાય છે,
કાળી છે જોડી.
કાળી નહીં.
કાળી થાય.
ફાઉન્ડેશન લખાવે છે.
નક્કી ગોવા જવું પડશે એમ લાગે.
આ જો, આ જો.
આમ જો, આ તો કાંઈક આમ.
અય બસ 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 બસ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
મને સીધા કરવા ભાભી.
એટલે આને જ સીધા કરો.
હલકી ઝુકે
મારે પૂંછડા મેં તેલ ત્રણ દિવસ માથું ધોવું કે તેલ તંબુરો હોય.
સીધા કરવા.
લે એક શેપો માર દે, આમ બહુ વાકડી.
ડાયરેક્ટ સીધા એમ.
મારે વાળ સીધા કરવા.
લે પકડ.
બધા તૈયાર થાય છે અત્યારમાં.
હા બસ વાંયથી સીધા કરી દો.
એટલો માર દે મારી
બાય નહીં ટપુ ઘડીક 2 મિનિટ.
હરખી રીતે હો, વાંયથી આમ સની દેઓલ જેવા થઈ જવા.
હા હા હા.
અરે અરે અરે, ઓહો. સની લિયોની જેવો વાળ કરી દીધા છે.
સની લિયોની બનાવે છે. સની લિયોની, સોરી, સની.
અરે લ્યા, સની દેઓલ, લિયોની નહીં, સની લિયોની.
હરીએ કીધું તો મને યાદ આવી ગયું.
છોકરી જેવો વાળ કરવા તો સની લિયોન ન કહો.
અરે
હિરોઈન બને.
વાંય પૂંછડા સીધા કરજો.
देखो, ये भी रेडी हो गई है, वो भी मेकअप कर रही है, मैं तो ऑलरेडी रेडी हूँ और ये देखो.
અરે આમ તો આ બધા રેડી થઈ જાય, હું એક જ બાકી છે લાવવાની, બોલો.
વોશ સેટિંગ કરાવવાના.
આ બે બાજુની લટુ ખેંચી ગયો.
આમ તો સીધા રહેવા પડે, વાંકા ન થવા પડે.
અરે 3 મહિના તો વાળ વાળો ન થાય, હું સ્ટેટિંગ કરી દઉં.
પણ તમે કે પાર્લર વાળી સ્પેશિયલ તો અહીં હારે છે.
નવા આવે એની ગેરંટી નો.
અહીં હારે તો છે.
આવડે છે, મેં પાર્લર કરેલું છે.
એવું છે. હમણાં ફોન નતો આવતો ને ખબર પાર્લર વાળા.
મને છે ને
ક્રીમ લઈ નાખવાની ક્રીમ.
મને કેમિકલ થી થોડી પ્રોબ્લેમ થાય છે એટલે હું કેમિકલ
ગ્લેવ્સ આવે ને હાથમાં, ઈ લઈ લેવાના ઈ.
હા.
ગ્લવ્સ તો ઠીક, પણ મારે માસ્ક પોતે પહેરવું પડે, મને સ્મેલ થી કંઈક થાય.
બહુ ગરમ નહીં કરતા.
આ સોડી બની ગઈ.
અરે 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 અરે, હા હા હા, તો આપણામાંથી એક ભાઈ નકા.
લડકી હો ગઈ ના.
હરી.
ये तो लड़की हो गई, લડકી.
બસ બહુ સીધા નહીં કરતા.
આ સાંભળો તો એ.
વાહ.
આ
અરે બ્લોગ બનાય હાલ.
છપરે.
ચાલુ છે, ચાલુ.
આમ જો ગટુ ના પડે તો ચાલશે ને?
થોડી દૂર ખડી કે ઓકે બાય કરો ને.
લે.
લે.
લે ટપુ ખીજાણી લે.
ઓ my God.
તો ફાઇનલી ટપુ ભાભી.
રેડી થઈ ગયા છે. મયુર મારે યારે લક કરે છે કે બૂટ સાફ કરી દે. મેં કીધું તું ઘરે એટલે જો.
કીધું તે કીધું તું કે નથી કીધું?
હા તો હું છે જ કરી દેવા.
ये फंस गया सीएम।
નથી પહેરો આમનો વયો જાય હાલ છે.
તો જાઓ, મારે ક્યાં ફોટા પડવાના?
હા વાંધો ના, હાલ મારે નથી પહેરવા બૂટ, હવે નહીં પહેરવા.
હવે વગર બુટે ફોટા મારા મારા ભાઈને વગર બુટે ફોટા.
નહીં, હવે આમ નહીં પહેરવા, હવે નહીં પહેરવા.
મેં કીધું હું નવા કપડા પહેરીને ફોટા પાડી, પણ છોકરીએ મને કીધું કે તમે મને પ્રેમ નથી કરતા.
ગટુએ શું કીધું ખબર? ઈ કે પાપા મને પ્રેમ નથી કરતા તા સ્વિમિંગ પુલમાં પડી ગયા એની પાસે.
પાણીમાં વયો ગયો. નાતી છે, હું હારે પડી ગયો.
હા, જો તો આ ઓ છે, આમણે તો
પલળી ગયા
આ એટલે નથી પહેરવા, એટલે નથી
આવી રીતે જોઈ છે.
પ્રેમની જ વાત છે, આ પ્રેમની જ વાત છે.
પહેરવા. હાલો, હવે નહીં પહેરવું.
હા ને
ક્યાં જાવું છે?
ક્યાં જવું છે?
ફોટા પડો મારા.
ઓય, આ ચીટિંગ છે. ઉતરો ઉતરો,
આપણો રોડ ઉપર નથી.
પેલા ઉતરો ઉતરો, પેલા અહીંયા પાડીએ.
ફોટા ન પડો. લ્યો
પેલા અહીંયા ફોટા પાડવાના છે, પછી જવાનું છે ને. આ જો.
Hi guys, hi.
તો મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. કપડાં મેં પહેરી પણ લીધા છે. અને ટપુ એ પણ, હાય ટપુ, જો એક નંબર લગ રહી હો.
हाँ, मैं कैसी लग रही हूँ?
અબ કબ કહાં પર જાને કા હે?
फोटोशूट करने के लिए जाना है, चलो आओ.
જો બધા તૈયાર થઈ ગયા છે, બધા ફોટોશૂટ કરવા માટે જાય છે. અને હું તો દેશી, તમને ખબર છે આપણે વાર લાગે નહીં તૈયાર થતા. આ બધાને બાજુને છે ને બહુ એટલે બહુ વાર લાગે. જો જો જો, અહીંયા તો પોઝે અપાવવા મળ્યા. જો
હેલો.
હા હા હા
એમ જ જવાય ડાયરેક્ટ you song.
આપકો તૈયાર તો થઈ જાય, બહાર ફોટા પાડી લીધા. તો ફોટા પાડી તમે શું કીધું હતું કે આપણે છે ને બહાર ફોટા પાડવા જવાનું છે એમ કીધું હતું?
પણ અમે ફોટા પાડવા એકે અમે બે સિંગલ ફોટો નથી પાડ્યો અમારોય.
એવું છે.
ફોટા જ નથી પાડ્યા. કાંઈ નહીં, દર વખતે જરૂરી નથી ફોટા પાડવા, હે ને?
મને કીધું તો હું કપડાં ચેન્જ ન કરે, ઓલા પહેરીને નહીં નાખે.
હાલે ક્યારેક.
અરે નાવ છું તો ફોટા પાડવાના કપડામાં હું નાવ છું અત્યારે.
એવું છે,
હું જો ને
મારી છોકરીએ મને એમ કીધું તમને મારી પ્રેમ નથી, આપણને મારી પ્રેમ નથી, તો હું એની પાસે આવ્યો, એના લીધે પાણીમાં પડ્યો એટલે પડ્યો.
હાલ ને પૂછે આઈ માઈ ફોટા નથી પાડવા.
એવું છે. મને એમ કે આપણે ખબર મોર્નિંગ વાળા વિડીયો ઉતાર, મેં ના ફોટા પાડવા જવાનું છે, ના મસ્ત લોકેશન તારા
અરે બધું કરવું છું પડે તે ભેગું થાય તું. મારી છોકરીએ મને એમ કીધું કે તમને
અત્યારે લોકેશન મસ્ત એક નંબર છે.
મારી કેટલી ઈચ્છા હતી, હું તૈયાર થઈને આવી વાળ.
આ જો ને
આને એક વિડીયો બે ભીડ આવી ગયા. દોડવાનો વિડીયો બનાવે તો હવે બહુ વાગે બે. આ માથે ચડે તો બે પડે.
જોવો
જો કપડાં પહેરીને ફોટા પાડવા ગયા હતા, ડાયરેક્ટ મૂડ એમ શાંત થઈ ગયું, બધે નાવા આવી ગયા.
જો નાવા ડાયરેક્ટ મેં ચેન્જ કરી નાખી.
જોઈ લે જો ટપુ જો લે
એક નાની અમથી વાતે
મારી ઠેકડો મારી
મયુર વાગી નહીં, એનું ધ્યાન રાખજો. જો ક્યાં
હાલો હું જાઉં છું.
મારા દિલને તોડીને
નાઈ નાખીએ છે બહુ એટલે બહુ એટલે બહુ, અને થાકી પણ ગયા છે ને બધા ફ્રેશ થઈ ગયા છે પાછા ને બધા કામે લીધે.
જો
જો મયુર તો આવી ગયા છે એની એન્ટ્રીમાં.
ભુવા પણ કરવા જતા ભુવા મારા.
ગયા હતા ભુવા મારા, પણ જોવો તો ખરા નીચે તો રેડી થઈ ગયા છે અને બધો સામાન પણ બધાએ રેડી કરી લીધો છે અને આ લોકો બેઠા છે અહીંયા.
જો હરી લાગુ જો હવે કઈ ફોટો
વાહ, આલે ફોટો પાડી દે. ચાલો જો હવે બધું રેડી કરી લીધું છે. આ લોકો અહીંથી રેડી કરી બતાવો તમારે. જો આ બધો એમનો માલ સામાન છે અહીંયા.
દેખો તો ગોબરું છે, બંધ કરી
ગોબરું છે તો શું છે એમાં, શું છે? ગોબરું જ કરીને જવાનું છે. એટલે ભાડું એનું દેવી કેજો તમે ફાર્મનું. જો આ બધા બેઠા છે. હાય,
છે ને જો પેલા કપડાં ચેન્જ કર્યા, પછી વિડીયો શૂટ કરવા ફોટા પાડી ગયા, ફોટા પાડી લીધા. નતરમાં તો પાછા નાવા ગયા, નાઈ પાછા કપડાં મેં ચેન્જ કરી લીધા. જો જવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે ત્યારે. જો અહીં ભાગ ભાગવા મળ્યા હતા. જો કેટલી જવાની ફૂલ તૈયારી થઈ ગઈ ને? જવું છે કે નથી જવાનું? રોકાવાનું છે રાત?
કેમ ડબલ નહીં દેવું પડે?
એ વાત અહીંયા જો બધા, અહીંયા જો બધું છેલ્લા બેલા બધું પેક થઈ ગયું છે ત્યારે. જો ઘરે જવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. અને હવે ભાગવી એવું લાગે છે. ભાગો ભાગો, હુઈ જાવ. આ બગા કઈ
એ તો અહીંયા સ્વિમિંગ પુલમાં નાખવાની છે. ઊભી થા, ઊભી થા, ઊભી હલતી નથી. પેલા ભાગી ગઈ, ત્રણ વાર તો ભાગી ગઈ.
આવું ન થાય, ખબર છે? હવે ખબર છે.
પાડ્યો મારે એક બક્કલ ખોવાઈ.
જવું ઘરે જવું.
હવે ગાડી નીકળવાની છે ને ગાડી નીકળવાની છે મયુરની એકની જ તે, બાકી બધા નીકળી ગઈ છે.
જો કેમ પણ
અને આ લોકો બધા જો જવા નીકળી ગયા છે. ચાલો આપણું હવે થઈ ગયું છે ડન. આ લોકો જો, આ લોકો જો, આ લોકો હવે આજો આજો આજો, આમ નહીં મયુર, આમ આમ જો, એ તો આમ લાંબો ટર્ન લેવા જાય, લાંબો છે.
ક્યાં? ગોવા ગોવા.
અહીંથી ડાયરેક્ટ હતો ને તો આવી રીતે છે. હવે નીકળી કઈ ને.
ના ના, vlogger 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 vlogger
હા, બધા vlogger છે.
yes કરો, યસ કરો.
ભાગો ઘરે હોઈ જાઓ હવે ઘરે જઈને.
ચાલો ચાલો
ચાલો માવો ખાવા.
હરી
ચાલો, હવે ઘરે જઈએ. ગયા હતા અને ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક છે.
ટ્રાફિક કેવું છે? એક નંબર ટ્રાફિક છે ને.
હા, ફૂલ ટ્રાફિક છે અહીંયા બધે. અને નથી જીરીક એટલે જીરીક પણ જગ્યા નથી રહેતી.
તો ટુ વ્હીલ તો નીકળી જાય, ટુ વ્હીલ તો કેમ કાઢી જોયું ને તે?
ટુ વ્હીલ તો નીકળી જાય, પણ હવે તો કેવરાવે છે. ટુ વ્હીલ લઈને તો ઊભા છે અત્યારે.
કાઢી ખરા કયા અત્યારે ટુ વ્હીલ કેટલા કાઢી એટલે આમાં કાઢી
એટલે એમ નીકળી જાય પણ નહીં, એમાંથી નથી કાઢી. હવે જો મયુર કરે છે કે આમાંથી કાઢી તો ગાડી બંધ થઈ ગઈ. આવું ન હોવું જોઈએ.
ટ્રાફિક પણ ફૂલ લગીને છે જો ને આમ જો.
જો ટ્રાફિક આગળ ચલાવો એટલે દેખાય છે. જો ટ્રાફિક બહુ એટલે બહુ ટ્રાફિક છે. અમે ગયા છીએ. ટુ વ્હીલ છે તો નીકળી જાય ગમે એમ કરીને, થોડી થોડી જગ્યા મળે એટલે.
હાજી નહીં,
બહુ માન માન કરીને ટ્રાફિકમાંથી અત્યારે અહીંયા પહોંચ્યા છીએ અમે.
માંડ માંડ એટલે ભી પડી ગઈ, હાથ પડી ગઈ.
ભીડ કે બહુ રોંગ ને રાઈટ ને રોંગ ને રાઈટ કરીને કે ક્યાંથી ક્યાંથી ગાડી કાઢીને કે વાત જ ન પૂછો.
આમાં ચડાવી છેલ્લા બાકી છે.
આમ હા, આમાં આવામાં ચડાવીને કાઢી હતી ગાડી, બાકી હતી તો. અને ટ્રાફિક જ એટલું છે. ધીરે આસ્તે આસ્તે
ટ્રાફિક જ પણ કેટલું છે ને વાત જ ન મૂકવાનું. જો ફોટાઓને થાકી ગઈ ને બધા
એમાં એવું છે, કોલેજમાં બીજા મારે બીજા બીજા
જો સેવા હાલે છે, એમાં થાકી ગયા છે એવું લાગે છે.
હા, તે ટુ વ્હીલ લઈ લ્યો ને.
જોઈ લે, શેઠ ઉતા છે આરામમાંથી. ખુશ રહો.
આરામ જો.
હે,
આને તો રિલેક્સ થઈ ગયા.
એ તો કહું છું,
બેન બેન દબાઈ દે પગ.
એ તો વાત છે. પેલા ટબ્બુ ઘડીક દબાઈ દીધા, હવાનો વારો.
દબાઈ દે.
એને આપણે શાંત.
સવાલ જ નથી ને.
તમને આવી
કાને દાબ દો ધૂનમાં ગયા હોય
હા,
તમને આવી જ બેન મળે. તંબુરો તો કોણ દાબી દે?
કોણ ધૂનમાં જાય? ધૂનમાં જાય?
એમ તો કે કઈ ઘટે નહીં.
હે, કઈ ધૂનમાં?
તમને આવી જ બેનો મળે પગ તો બધી કે કઈ ઘટે.
કઈ ધૂનમાં? પ્રેમા એવું છે. હવે ભાગ્યું હાલો ટબુ તો બધા થાકી ગયા હતા, હું સડી જાય ક્યારની ઊભી થવા ગઈ છે થવા
હાલો હાલો, આવી નું દબાઈ.
જવી છીએ હવે ઘરે. મયુર, હવે ક્યાં આપણે
ઘરે ડાયરેક્ટ
ઘરે? હવે જો ઘરે જવાનું છે.
ટપુ સેનાઈ જાય છે.
હા, અમે લોકો જઈએ છીએ હવે.
તો આ ભાઈ થાકી ગયા છે, હવે જાઓ આરામ કરો.
અને મારો અવાજ એટલો બધો પણ નથી નીકળતો કારણ કે થાકી ગઈ છું એટલે.
આ ભાઈ ફોર વ્હીલ હાકે છે, આ ભાઈ ડિસ્કો
હવે અમે નીકળી થાકી ગઈ એટલે બહુ એટલે બહુ થાકી ગઈ છું. મયુર, તમે કેટલા થઈ ગયા?
બો.
જો આ લોકો પણ હવે અમને વિદાય દેવા માટે આવ્યા છે. વિદાય એટલે મીન્સ કે મૂકવા માટે. જો
હાલો મયુર, આવજો.
તમે આવજો, આમાં કહી દો બાય બાય. ઓલા લોકો જાય છે, બાય બાય. અ અ અ અ તો સારું, બધાને ગુડ નાઇટ. અને અમે ઘરે જઈને સુઈ જવાના છીએ.
Bye bye.
તો ઝાકા નાકા આવી ગયા છે ને થાકી ગયા છે ને બોલવાનો વેત નથી. જો કેન્ડી, બધા કેન્ડી ખાવા મળ્યા. જો બધા કેન્ડી ખાવાની તૈયારી થઈ ગઈ છે.
એવું લેવાનું પાછું ક્યાં વીડિયો બનાવી લે.
ફાઇનલી અત્યારે ઘરે પહોંચી ગયા હતા. તો સામાન બામાન બિસ્તરા પોટલા લીધા અને જો તમને ખબર હશે લિફ્ટમાં હોય જાય તમે બહાર જ ન નીકળાય.
બહાર નો નીકળે એવું ન કયો, લિફ્ટમાં હું જાય એવું ન કયો, થાકી ગઈ છું હવે, આટલું બધું ન થાય.
તો કોઈ નહીં, ત્રીજો માળ આવી ગયો છે. ઘરે જઈને સુઈ જાઓ.
ફટાફટ.
ભાઈ જાનમાં નથી જવાનું તારે કોઈ.